સુરતમાં નકલી ઘી, પનીર બાદ હવે નકલી ખાદ્ય તેલ વેચાતું હોવાનો રેકેટનો પર્દાફાશ થયો છે. જાણીતી બ્રાન્ડેડ કંપનીઓના ડુપ્લિકેટ લોગો માર્કાના ઉપયોગ કરીને ભેળસેળિયું નીચે ગુણવત્તાનું તેલ વેચનારા સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લિંબાયત વિસ્તારમાંથી પોલીસે રેડ કરીને 8 વેપારીઓને ત્યાંથી 54 ડબ્બા ઝડપી પાડ્યા હતા.
સુરતમાં નકલી ઘી, પનીર બાદ હવે નકલી ખાદ્ય તેલ વેચાતું હોવાના રેકેટનો પર્દાફાશ થયો છે. જાણીતી બ્રાન્ડેડ કંપનીઓના ડુપ્લિકેટ લોગો, માર્કોના ઉપયોગ કરીને ભેળસેળિયું નીચી ગુણવત્તાવાળું તેલ વેચનારા સામે કાર્યવાહી ધરવામાં આવી છે. લિંબાયત વિસ્તારમાંથી પોલીસે રેડ કરીને 8 વેપારીઓને ત્યાંથી 54 ડબ્બા ઝડપી પાડ્યા છે. કોપીરાઇટ લેબલનો દુરુપયોગ. લિંબાયત વિસ્તારની અલગ અલગ 8 દુકાનોમાં રેડ કરવામાં આવી હતી. NK Proteins Private Limited, Tirupati કપાસિયા તેલના લેબલ તથા બૂચની કોપી કરવામાં આવી હતી, જે ડુપ્લિકેટ તેલના ડબ્બા પર લગાવી દેવાતા હતા. જેથી કોપીરાઇટના લેબલનો ગેરકાયદે દુરુપયોગ કરી કોપીરાઇટનું લેબલવાળું તેલ બજારમાં વેચાણ કરનાર આરોપીઓ સામે ગુનો નોંધી કાર્યવાહી કરાઈ છે. સ્ટીકર અને બૂચ મળ્યા. બ્રાન્ડેડ કંપનીના નામે તેલનું વેચાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. દુકાનોમાંથી સ્ટીકર અને બૂચ પણ મળી આવ્યા હતા. બ્રાન્ડેડ કંપનીના નામે તેલ ગ્રાહકોને અપાતું હતું, તે ભેળસેળવાળું હતું કે કેમ તેની પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
મારું નામ રૂપેશ વોરા છે. હું સુરત એડિબલ ઓઇલ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. આજરોજ અમને એવી માહિતી ગઈકાલે મળી કે લિંબાયત વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં ખાદ્ય તેલોમાં એડલ્ટ્રેશન થઈ રહ્યું છે અને ડુપ્લિકેશન એનું થઈ રહ્યું છે અને એની અંદર અયોગ્ય તેલો લોકો દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે અને એની થોડી ડિટેલ મળી. એક જાગૃત નાગરિક તરીકે અને એક વેપારી એસોસિએશન રીતે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે એ બાબતમાં ઘટતું પગલાં લેવા જોઈએ, જેથી ડીસીપી ઝોન 2 ભગીરથ સાહેબને, ગઢવી સાહેબને અમે સંપર્ક કર્યો અને સાહેબે વાતની સંવેદનશીલતા જાણી અને તરત જ અમને કહ્યું કે આ બાબતમાં જે કોઈ સપોર્ટ જોઈશે એ અમે પ્રોવાઈડ કરશું. અમે આજ સવારના એમની પાસે પોલીસ માંગી તો એમણે પોલીસ આપી. સાથે જ લિંબાયતના પીઆઈ શ્રી પઢેરિયા સાહેબ, એમણે પણ ખૂબ સારો સહકાર આપ્યો. એમણે પણ ત્યાંથી અમને લોકલ પોલીસ આપી અને જે કાયદા પ્રમાણે જોગવાઈ છે એ પ્રમાણે પોલીસને લઈ અને અમે જે તે વેપારીનું નામ મળ્યું હતું એને ત્યાં તપાસ કરવા ગયા અને તપાસ કરવા જતાં ઘણી જગ્યા પર ગફલત માલુમ પડી. 8 જેટલા વેપારીને ત્યાંથી ડુપ્લિકેટ તેલો અમને મળ્યા છે, જેની અંદર 200થી 250 જેવા એની ઉપરના સ્ટીકર્સ છે કે 200 250 જેવી કેપ્સ્યુલ્સ એની ઉપર જે ડબ્બા પર લાગતી હોય છે તે મળી. લગભગ 50થી 60 ડુપ્લિકેટ ડબ્બા પણ મળ્યા છે, જે લિંબાયત પોલીસ સ્ટેશનમાં પોલીસે પોતાના કબજામાં લઈ અને આગળની કાર્યવાહી હાથમાં ધરી છે.